નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર સાત, પોશાકની વિવિધતાની વાત કરવાના છીએ. મિત્રો, આ રીતનું આપણા પ્રોજેક્ટનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ સાતના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન તેમજ ધોરણ સાતના સ્વઅધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો શરૂ કરીએ ધોરણ સાત પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર સાત, પોશાકની વિવિધતા. તો અહીંયા મિત્રો લખ્યું છે, વિવિધ ઋતુઓમાં તમે અલગ અલગ પ્રકારના કપડાં પહેરો પહેરતા હશો. આમાં શાળાનો ગણવેશ, હળવા સમયનો પોશાક વગેરે જુદા હોય છે. તેમાં પ્રસંગ અને ઋતુ અનુસાર કેટલાક પોશાક જુદા હશો. તમારા ઘરના સભ્યો અને તમે અલગ અલગ પ્રકારના અને અલગ અલગ સામગ્રીમાંથી બનેલા કપડાં પહેરતા હશો. તમારા ઘરના તમામ સભ્યોના ત્રણથી ચાર અલગ અલગ પ્રકારના પોશાક વિશે નીચે આપેલ કોષ્ટકમાં માહિતી લખો. કાપડનું નામ, આ કપડું શેમાંથી બનેલ છે, આ કપડું કોણ પહેરે છે, આ કપડું કઈ ઋતુમાં વધુ પહેરાય છે, આ કપડાની અંદાજિત કિંમત કેટલી? તો પેલું કપડું છે કોટન, શેમાંથી બને? કપાસના રૂમાંથી. બધા લોકો પહેરે છે. કઈ ઋતુમાં વધુ પહેરાય? ઉનાળામાં વધુ પહેરાય છે અને એની અંદાજિત કિંમત સોથી પાંચસો રૂપિયા હોય છે મીટરના. ત્યાર પછી સિલ્ક છે, એ રેશમમાંથી બને છે. સ્ત્રી પુરુષ બંને પહેરે છે. વધુ પડતું શિયાળામાં પહેરાય છે. એની કિંમત છે એક હજારથી પાંચ હજાર. વુલન છે, એ ઘેટાના ઊનમાંથી બને છે. ઘેટાનું ઊન બધા જ લોકો પહેરે છે. શિયાળામાં વધુ પહેરાય છે. પાંચસોથી બે હજાર સુધીની કિંમત હોય છે. ત્યાર પછી લીન લિનન છે, એ ફ્લેક્સ છે એમાંથી બને છે. બધા જ લોકો પહેરે છે. વધુ પડતું ઉનાળામાં પહેરાય છે. બસોથી પંદરસો સુધીની કિંમત હોય છે. ત્યાર પછી ડેનિમ છે, તો ડેનિમ એ કોટનમાંથી, રૂમાંથી બને છે. યુવાનો વધુ પહેરે છે. બધી જ ઋતુમાં પહેરાય છે. સાતસોથી પચીસો રૂપિયાની કિંમત હોય છે. પોલિએસ્ટર છે, એ પોલિએસ્ટર નામના ફાઇબર જે કૃત્રિમ રેસા છે એમાંથી બને છે. બધા જ લોકો પહેરે છે, બધી જ ઋતુમાં અને બસોથી એક હજાર સુધીની કિંમત હોય છે.
ત્યાર પછી નાયલોન છે, તો નાયલોન છે એ નાયલોનના રેસામાંથી, કૃત્રિમ રેસામાંથી બને છે. બધા જ લોકો પહેરે છે, બધી જ ઋતુમાં પહેરાય છે પહેરાય છે. એકસો પચાસથી આઠસો રૂપિયાની કિંમત છે. કોટન બ્લેન્ડ છે, કપાસ અને પોલિએસ્ટરમાંથી બને છે, બધા જ લોકો પહેરે છે, બધી જ ઋતુમાં પહેરાય છે. બસોથી એક હજાર સુધીની એમની કિંમત છે. ખાદી છે એ કપાસના રૂમાથી બને છે, બધા જ લોકો પહેરે છે, બધી જ ઋતુમાં ત્રણસોથી પંદરસો એમની કિંમત છે. વેલ્વેટ છે, વેલ્વેટ એ રેશમ અથવા નાયલોનમાંથી બને છે, સ્ત્રી અને પુરુષ બંને પહેરે છે, શિયાળામાં વધુ પડતો પહેરાય છે. એક હજારથી ચાર હજાર એમની કિંમત છે. ત્યાર પછી મલમલ છે, તો નરમ રૂમાથી બને છે, સ્ત્રીઓ વધુ પહેરે છે, ગરમીની ઋતુમાં પહેરાય છે અને બસોથી એક હજાર એમની કિંમત છે. ત્યાર પછી જીન્સ છે, તો એ ડેનિમ છે એનામાંથી બને છે, યુવાનો વધુ પહેરે છે, બધી જ ઋતુમાં પહેરે છે, સાતસોથી પચીસો એમની કિંમત હોય છે. લાઇકા છે, તો એ પોલીયુરેથિનમાંથી બને છે. સ્પોર્ટ્સ પર્સન, ક્રિકેટર જે સ્પોર્ટમેન હોય છે એ અને ડાન્સર લોકો છે એ લાઇકાના કપડાં પહેરે છે બધી જ ઋતુમાં અને બસોથી આઠસો એમની કિંમત હોય છે. સાટિન છે, રેશમ, નાયલોન અને પોલિએસ્ટરના રેસામાંથી બને છે. લગ્ન પ્રસંગે અન્ય અન્ય પ્રસંગે સાર્ટિનની સાડીઓ પહેરે છે અને ઉનાળો અને ચોમાસુમાં સાર્ટિનના કપડાં પહેરાય છે. એની કિંમત સોથી ત્રણસો રૂપિયા હોય છે. ત્યાર પછી જર્સી છે, એ કોટન, નાયલોન અને પોલિએસ્ટરમાંથી બને છે. નાયલોન છે, જર્સી કોટન, નાયલોન અને પોલિએસ્ટર પહેરે છે, યુવાનો વધુ પહેરે છે, બધી જ ઋતુમાં એકસો પચાસથી પંદરસો એમની કિંમત હોય છે. કેનવાસ કોટન અને લીલનથી બને છે અને આર્ટિસ્ટ છે એ લોકો પહેરે છે. શિયાળો અને ઉનાળો વધુ પડતો એનો ઉપયોગ થાય છે. એમની કિંમત છે બસોથી પાંચસો. તો મિત્રો, આ તો આપણું ધોરણ સાતના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રોજેક્ટનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ સાતના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.